Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. ચલો આજે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ ક્રિસ્પી કોર્ન બનાવીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ચાલો આપણે સિમ્પલ અને સાદી રીતે જ આપણે ક્રિસ્પી કોર્ન બનાવીશું. તો એના માટે મેં છે ને એક મકાઈ લીધી છે, એના દાણા કાઢીને રાખી દીધા છે. હવે આ મકાઈના દાણા છે ને મેં પાણી ગરમ કરવા માટે રાખી દીધું છે, એટલે સહેજ આપણે બોઇલ કરી લઈશું. હવે છે મેં એક તપેલીમાં ગરમ પાણી રાખ્યું છે ને તે ગરમ થઈ ગયું છે, તો એમાં છે ને આ કોર્ન છે ને એડ કરી દઈશું આપણે અને 5 મિનિટ માટે આપણે બોઇલ કરશું. હવે આપણે થોડું એમાં મીઠું એડ કરશું. આ પહેલાં પણ મેં ચિપ્સનો વિડીયો એકદમ ક્રિસ્પી એવી કરી છે અને એનો વિડીયો મેં યુટ્યુબમાં શેર કરી છે, તે પણ હું તમને આઈ બટનમાં ક્લિક કરીને તમે જોઈ શકશો. 5 મિનિટમાં આપણા કોર્ન છે ને એકદમ સરસ બફાઈ ગયા છે. તો આપણે એક બાઉલમાં ગળણી રાખી છે, એમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું આ રીતે. હવે આ કોર્નને છે ને આપણે એકદમ સરસ નિતારી લઈશું આ રીતે અને આ પાણીને આપણે જવા દઈશું અને થોડી વાર આમાં ઠંડા કરવા માટે રાખી દઈશું, એટલે જે પાણી હોય નીચે એ પણ નીકળી જાય બધું સરસ. એક બાઉલમાં આપણે મકાઈ લઈ લીધી છે. હવે 1 ચમચી છે ને આપણે કોર્નફ્લોર એડ કરશું અને 1 ચમચી આપણે મેંદો ને એકદમ સરસ આપણે કોટ કરી લઈશું આ રીતે. આપણે છે ને 2 ચમચી કોર્નફ્લોર એડ કરશું, 1 ચમચી નાખી જ છે મેં અને આ બીજી પણ આપણે એડ કરશું. પાછું એકદમ સરસ આપણે એની ઉપર કોટ કરી લઈશું. કોર્નફ્લોર અને મેંદો છે ને મેં અંદર એડ કર્યો છે, તો થોડો વધારાનો અંદર હોય તો આપણે આ રીતે ચારીને કાઢી લઈશું. આપણું એકદમ સરસ તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આપણે એડ કરી દઈશું અંદર અને ફ્રાય કરી લઈશું. અને હવે છે ને આપણા કોર્ન એકદમ સરસ કડક થઈ ગયા છે, તો આપણે એને બહાર કાઢી લઈએ. જો એકદમ સરસ બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું આ રીતે. આપણા કોર્ન છે ને એકદમ જો ક્રિસ્પી થઈ ગયા છે. છે ને મેં પેન ગરમ કરવા માટે રાખી દીધું છે. આપણે થોડું 2 ચમચી જ આપણે તેલ એડ કરવાનું છે.
અને થોડું લસણ, આદુ અને આ ડુંગળી સુધારીને એક રાખી છે નાની એવી, એને આપણે એડ કરશું. 2 મિનિટ જ આપણે સાતરવાનું છે. કેપ્સિકમ, ગ્રીન કેપ્સિકમ અને રેડ કેપ્સિકમ 2 મિનિટ જ આપણે સાતરી લઈશું આ રીતે. હવે થોડું આપણે નિમક એડ કરશું, થોડું આપણે મરીનો પાવડર એડ કરશું, ચીલી ફ્લેક્સ 1 ચમચી આપણે રેડ ચીલી સોસ આપણે એડ કરશું. હવે આપણે આ કોર્નને એડ કરી દઈશું અંદર. આપણા કોર્ન જ્યારે ગરમ હોય ને એકદમ ક્રિસ્પી હોય ત્યારે જ આપણે કરવાના છે. અને આ જે શાકભાજી છે ને આપણે જે કેપ્સિકમ ને એ બધું અંદર એડ કર્યું છે એને કંઈ આપણે બહુ કૂક નથી કરવાના, થોડા જ કૂક કરવાના છે, એટલે એનો ક્રન્ચી એકદમ સરસ સ્વાદ આવે એનો. ઉપરથી આપણે થોડું લીંબુ નીચવશું અને કોથમીર એડ કરશું. તો આપણે હવે ગેસ બંધ કરશું અને આપણે એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તો આપણે એને એક પ્લેટમાં સર્વ કરશું ગરમા ગરમ. તમે જોઈ શકો છો આપણા એકદમ સરસ ક્રિસ્પી કોર્ન તૈયાર થઈ ગયા છે. જો મારી રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે આ મારા ક્રિસ્પી કોર્નની રેસીપી તમને કેવી લાગી. Thank you.